કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે તમારે કેરીનો નેચરલ રસ બનાવવો છે, તેનું પેકિંગ કરી સગા સંબંધી અથવા વિદેશમાં મોકલવું છે, તો આપના માટે અમે લઈને આવ્યા છે પારડીમાં આર્યુસ ફૂડ પ્રોડક્ટ્સ, કે જ્યાં તમારી કેરીનો નેચરલ રસ બનાવી આપવામાં આવશે. વર્ષ દરમિયાન લગ્ન તથા શુભ પ્રસંગે કેરીનો ફ્રેશ રસ મળશે. વિદેશમાં રહેતા સગા સંબંધીઓ માટે તમારી ઘરની કોઈ પણ વસ્તુ ટીન પેક કરી આપવામાં આવશે અને હા, ટીન પેકિંગ સાથે બે વર્ષની ગેરંટી. અમારે ત્યાં કોઈ પણ વસ્તુને વેક્યુમ પેકિંગ કરી આપવામાં આવશે. તો રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ આર્યુસ ફૂડ પ્રોડક્ટ્સની મુલાકાત લઈ આપની કોઈ પણ ફૂડ પ્રોડક્ટનું પેકિંગ કરી લઈ જાઓ તથા તમારી કેરીનો નેચરલ રસ બનાવીને લઈ જાઓ. અમારું સરનામું છે આર્યુસ ફૂડ પ્રોડક્ટ્સ, ભાસ્કર દ્યુતિ સ્કૂલ પાસે, ચિવલ રોડ, કિલ્લા પારડી, જિલ્લો વલસાડ. અમારો મોબાઈલ નંબર છે nine eight two five nine five nine four three zero અથવા nine five one zero five five three two six two પર સંપર્ક કરો.